નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે એક એવી અદ્ભુત વનસ્પતિનો હું તમને પરિચય આપવાનો છું કે જે ખાસ કરીને જે માણસો ઘણા વર્ષોથી હરસની તકલીફથી પીડાતા હોય, જેને હરસ મટતો જ ન હોય, એના માટે ખાસ આ વિડીયો આજે બનવા જઈ રહ્યો છે. અતિ કબજિયાતનો પ્રશ્ન રહેતો હોય, જેને કબજિયાત અતિ વધારે કબજિયાત રહેતી હોય એવા માણસો હોય, કોઈને સોજા ચડી ગયા હોય ને ઉતરતા ન હોય, પ્રબલ એટલે કે ભારે તાવ આવતો હોય, આવા તો અનેક રોગ ઉપર મિત્રો આજે જે આપણે વનસ્પતિનો પરિચય આપવાના છીએ ને અદ્ભુત કામ કરે છે. માટે તમે વિડીયો અંત સુધી જોજો. હું તેના સંપૂર્ણ ઉપયોગ, આનો તમે કેવી રીતે પ્રયોગ કરી શકો તમારા જીવનમાં, એ બધી જ વસ્તુનો આપણે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે. તો પહેલાં આપણે આ વનસ્પતિના નામનો પરિચય મેળવી લઈએ, બરાબર? તો સંસ્કૃતમાં મિત્રો આ વનસ્પતિને ત્રિવૃતા કહે છે, ત્રિવૃતા. અને ગુજરાતીમાં આને આપણે કહીએ છીએ નસોતર, નસોતરનો વેલો, બરાબર? હિન્દીમાં આને કહીએ છીએ નિસોત, બરાબર, નિસોત. અને આ વનસ્પતિનું લેટિન નામ છે આઇપોમિયા ટર્પેથમ, બરાબર? આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો સૌથી મહત્ત્વની બાબત જો કોઈ હોય વિડીયોમાં તો એ છે આને ઓળખવી. જો વનસ્પતિની યોગ્ય રીતે ઓળખાણ ન થાય ને તો તમે બીજી કોઈ વનસ્પતિનો ઉપયોગ તમે કદાચ કરો, બરાબર, રોગમાં, તો તમને રિઝલ્ટ તો નથી મળવાનું. માટે તમને એમ થાય કે આ વાલે વખતે વિડીયોમાં વનસ્પતિનો પરિચય અને ઓળખવાની નિશાનીઓ કેમ આપે છે, તો એનું કારણ એ છે કે તમે યોગ્ય રીતે વનસ્પતિને ઓળખી શકો. પહેલી વાત, નસોતરના વેલા થાય અને ઘણા બધા લાંબા હોય છે અને મજબૂત હોય છે. આખા વેલા ઉપર એક બીજી વાત, ધોળી રૂવાટી હોય છે, રૂછાટી હોય છે, આ યાદ રાખવાનું, બરાબર? આખા વેલા ઉપર સૌથી મહત્ત્વની બાબત, આનો જે વેલો હોય ને વેલો, બરાબર, એ વેલાને તમે જોજો, હું વિડીયોમાં બતાડું છું, એમાં નસો હોય, ત્રણ નસ હોય. કેટલી? આમ રગ જેવું દેખાતું હોય, ત્રણ. આમ તમે આમ હાથ ફેરવો ને તો તમને એમ થાય કે આમ માથે કેમ રગ હોય, એવી ત્રણ. કેટલી? આવી ત્રણ નસો હોય છે. આ નસ ઉપરથી જ આનું નામ નસોતર, આપણે દેહી ભાષામાં નહોતર કહીએ, પણ નસોતર એવું નામ પડ્યું છે. અને સંસ્કૃતમાં ત્રણ નસ હોવાથી આને ત્રિવૃતા કહેવાય છે. આના નામનો ઇતિહાસ છે, બરાબર? હવે આગળ હું છું, દાંડી એને તોડો ને એટલે એમાં થોડુંક દૂધ નીકળે, આ પણ એની એક નિશાની છે. તેના પાનના આકાર છે ને, અમુક જગ્યાએ દિલ હોય, અમુક જે પાન હોય દિલ જેવા આકાર, અમુક એવા પાન હોય કે ભાલા જેવા આમ અણીવાળા પણ હોય છે, બરાબર? એટલે અલગ અલગ પ્રકારના પાન થાય છે આ વેલામાં. પછી આના ફૂલ હોય ને સફેદ કલરના હોય છે. આમાં બે ત્રણ જાતો આવે છે, કાળી હોય, રાતી હોય, સફેદ હોય, ત્રણ જાતો હોય, પણ મહત્ત્વની અને ઉપયોગી હોય ને તો સફેદ છે, બરાબર?
સફેદ કલરના ફૂલ હોય છે અને સુંદર ફૂલ આવે છે, જે પણ તમને વિડીયોમાં દેખાશે. આ બધી ઓળખાણની નીચે અને ફળ છે એ શંકુ આકારના હોય છે અને એ ફળની અંદર તમે આમ તોડો એટલે એમાં ત્રણથી ચાર એના બીજ નીકળે છે, બરાબર. અને આયુર્વેદમાં નસોતરના મૂળનો સૌથી મોટા મોટો ઉપયોગ થાય છે. બીજી બધી વસ્તુનો ઉપયોગ નથી થતો, પણ કેનો ઉપયોગ થાય છે વધારે? મૂળનો, બરાબર. આ આની ઓળખની નિશાની હતું, તમે કેવી રીતે આને ઓળખી શકો, બરાબર. મેં તમને નાની નાની એની ઓળખાણ આપી દીધી છે કે તમે આને આવી રીતે ઓળખી શકો. હવે મિત્રો સૌથી મહત્ત્વની કોઈની બાબત હોય તો એ આના ઉપયોગ છે. તો આપણે એક પછી એક નિરાતે ઉપયોગ જોશું, જેથી કરીને તમને યાદ રહી જાય કે આના ઉપયોગ કેવી રીતે હોય છે. પહેલો ઉપયોગ આવે છે જે સુશ્રુત ઋષિ કહે છે, એનું હું કટિંગ પણ બતાવું છું જો તમને, બરાબર, કે જે આપણા પ્રાચીન પુસ્તકોના આધારે મેં તમને બધા જ ઉપયોગ કીધા છે. સુશ્રુત ઋષિ એમ કહે છે કોઈને ભારે તાવ આવ્યો હોય ને મિત્રો તો શું કરવું? તો નસોતરના મૂળ લઈ લેવાના, એ મૂળનું તમારે ચૂર્ણ બનાવવાના. મૂળ છે ને એને કાઢી અને સૂકવી નાખવાના, પછી એનું ચૂર્ણ બનાવી લેવાનું. આ ચૂર્ણ તમારે બે ગ્રામ લેવાનું છે. કેટલું? યાદ રાખજો આ માત્રા, બે ગ્રામથી વધારે કોઈ દી લેવું નહીં, અતિ રેચક છે આ વસ્તુ. બે ગ્રામ લેવાનું, મધ સાથે આપવાનું, બરાબર. આવી રીતે તમે પ્રયોગ કરશો એટલે ગમે એવો તાવ હોય ને, પ્રબલ તાવ, આયુર્વેદમાં તો એવો પ્રબલ શબ્દ છે, એટલે ભારે તાવ, અતિથી ભારે અતિ તાવ હોય ને એને પણ આનાથી શાંતિ થઈ જશે. આ આનો પ્રથમ ઉપયોગ છે. અને મિત્રો બીજો ઉપયોગ છે ને એ જો કોઈ વ્યક્તિને સોજા ચડી જતા હોય ને શરીરમાં, એના ઉપર ખાસ અદ્ભુત કામ કરે છે. એ પહેલાં મિત્રો એક વિનંતી કરવા માગું છું કે જો અમારી મહેનત તમને સારી લાગે, તમને એમ થાય કે ના વનસ્પતિ પરિચયનું બહુ મજા આવે હું કામ કરી રહ્યા છીએ, તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. આવા વિડીયો બનાવવાની અમને અલગ અલગ વિડીયો બનાવવાની પ્રેરણા મળશે. અને હા મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય અને ગુજરાતની તમામ વનસ્પતિનો પરિચય તમારે મેળવવો હોય ને, એમ ઈચ્છા હોય કે મારે આવી વનસ્પતિ પરિચય હજી મેળવવી, તો નીચે જો લાલ કલરનું જે બટન છે ને સબસ્ક્રાઈબ, એ દબાવી દેજો, તમને સૌથી પહેલાં વિડીયો અમારા મળશે, બરાબર. સારું, આભાર તમારો. હવે આપણે જોઈએ આગળ. અને હા, જો તમારા વિસ્તારમાં આ વનસ્પતિનું કોઈ અલગ નામ હોય, અલગ ઉપયોગ હોય તો એક કોમેન્ટ કરજો, જેથી લોકોને ખબર પડે કે ના, ગુજરાતના લોકો પણ આયુર્વેદમાં જાણે છે કે એને નામ તો આવડે છે, બરાબર. જય આયુર્વેદ. આગળ વધીએ. બીજી વાત આવે છે કે કોઈ પ્રકારના સોજા ચડી જતા હોય તો શું કરવાનું, બરાબર. નસોતરનું મૂળ લઈ લેવાનું છે, મૂળનો જ ઉપયોગ છે મિત્રો. એનું ચૂર્ણ બનાવી લેવાનું સવારે અને સાંજે ઠંડા પાણી સાથે. કેટલા? આ યાદ રાખવાનું ખરેખર કેવી રીતે ઉપયોગ કરવો. ઠંડા પાણી સાથે અને માત્રા બે ગ્રામ, બે ગ્રામથી વધારે ન લેવું. હું જે માત્રા કહું ને એનાથી વધારે ન લેતા. બે ગ્રામ જેટલું પાણી સાથે આપવામાં આવે, એને પીવડાવવામાં આવે સવાર સાંજ, તો એને સોજા ચડી જતા હોય ને એના ઉપર એને રાહત થશે, બરાબર. હવે મિત્રો સૌથી બેસ્ટ પ્રયોગ કહું છું નસોતરનો, એ છે હરસની તકલીફ ઉપર, બરાબર. આ પ્રયોગ પણ આપણા પ્રાચીન પુસ્તકોને ચરક ઋષિ દ્વારા કહેવામાં આવ્યો છે. જો હું તમને બતાવું જ છું એનો વિડીયો ફોટો.
હરસની તકલીફ હોય તેણે શું કરવાનું? ત્રિફળાનું ચૂર્ણ જે માર્કેટમાં તૈયાર મળી જ જશે તમને, ગમે એ ગાંધીની દુકાને, ગમે એ મેડિકલમાં મળી જશે. ત્રિફળા ચૂર્ણ કહેશો એટલે ત્રિફળા ચૂર્ણ એક લઈ આવવાનું બજારમાંથી, બરાબર? પછી તમારે નસોતરનું મૂળ લઈ લેવાનું, એનું ચૂર્ણ બનાવી નાખવાનું. નસોતરના મૂળનું ચૂર્ણ બે ગ્રામ અને ત્રિફળાનું ચૂર્ણ બે ગ્રામ, આવી રીતે તમારે બે ભેગું કરી ટોટલ ચાર ગ્રામ થયું. સવારે ને સાંજે, બરાબર, તમારે આને પીવાની શરૂઆત કરી દેવાની. એટલે ધીરે ધીરે તમારે તમને હરસ છે ને જે ખરી જશે. આવું આપણા પ્રાચીન પુસ્તકોમાં આપેલું છે, બરાબર? હરસ ઉપર ખાસ આનો પ્રયોગ છે, બરાબર? એ હું તમને જણાવું છું. હવે હું તમને આગળનો એક પ્રયોગ કહું છું અને એ પ્રયોગ પણ મિત્રો અદ્ભુત છે અને એ પ્રયોગ આવે છે જૂની કબજિયાત ઉપર. હવે મિત્રો જો જૂની કબજિયાત હોય ને તો એણે શું કરવાનું છે, બરાબર? યાદ રાખજો, આ મૂળ છે ને મૂળ, આ જે મેં નસોતરના મૂળ, એનું ચૂર્ણ પાંચ ભાગ લેવાના. કેટલા? પાંચ ભાગ, બરાબર? પછી સૂંઠ, સૂંઠ કેટલી ભાગ લેવાની? એક ભાગ. પાંચ ભાગ કેના? મૂળના ચૂર્ણના, સૂંઠનો એક ભાગ અને હંચર. આ તમને ગાંધીની દુકાને આ પણ મળી જશે, હંચર કહેવો એટલે મળી જશે, સંચળો. એના નવ ભાગ લેવાના. પાંચ ભાગ સૂંઠનો એક ભાગ, હંચરના નવ ભાગ. આ હું ભેગું કરીને બધું ભેગું કરી દેવાનું, એટલે એક ચૂર્ણ બની ગયું. આ ચૂર્ણનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે કેવી રીતે કરવાનો? રાત્રે ગરમ પાણીથી બેથી ત્રણ ગ્રામ લેવાનું છે જૂની કબજિયાતવાળાના, બરાબર? એ બેથી ત્રણ ગ્રામ લેવો એટલે કબજિયાતમાં તમારે એકદમ રાહત થઈ જાય, આ ગેરંટી છે આપણી, બરાબર? એ અદ્ભુત કામ કરે છે. અને હા મિત્રો, એક ખાસ યાદ રાખજો, આ દવા ગર્ભવતી મહિલાએ લેવા નથી અને નાના બાળકોને લેવા નથી. આ બે વ્યક્તિએ આ પ્રયોગ કરવાનો નથી, બરાબર? આ હતા આપણા નસોતર નામના વેલાના પ્રયોગો, જે મેં તમને આપણા પ્રાચીન પુસ્તકોને આધારે આપવાનો પ્રયત્ન કર્યો છે. તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.